શ્રી કાંતેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા માર્ગી ગણેશ મહોત્સવ નિમિત્તે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના ચાંપાનેર દરવાજા પાસે આવેલા શ્રી કાંતેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા માર્ગી ગણેશ મહોત્સવ નિમિત્તે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંડળ દ્વારા છેલ્લા 5 વર્ષથી માર્ગી ગણેશ મહોત્સવની ઉજવણી કરે છે, ત્યારે આ વર્ષે પણ માર્ગી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી, ત્યારે આજે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ભાગ લીધો હતો અને શ્રી ગણેશ હવન અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું હતું. શ્રીજીની શોભાયાત્રા તારીખ 14 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજે 7 કલાકે કાંતેશ્વર મહાદેવ મંદિર પાસેથી કાઢવામાં આવશે. આ શોભાયાત્રા ચાંપાનેર gate, Mandvi, Lehripura gate, Padmavati shopping centre થઈને ગાંધીનગર ગૃહ પાસે સમાપન થશે. આ શોભાયાત્રામાં ગણેશ ભક્તોને જોડવા અને દર્શનનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વધુમાં મંડળના કાર્યકર્તાએ જણાવ્યું હતું કે
કાન્તારેશ્વર મહાદેવ યુવક મંડળ બાજવાડા ચાંપાનેર ગેટ પાસે આવ્યું છે. આજે ગણપતિ જન્મજયંતિ નિમિત્તે એક ગણપતિની જન્મજયંતિ નિમિત્તે હવન અને સત્યનારાયણની કથાનું એક આયોજન કરેલું છે. આવતીકાલે એક ભવ્ય એક શોભાયાત્રા વડોદરા શહેરમાં એક નીકળવાની છે. તેના માટે વડોદરા શહેરના તમામ નગરજનોને એક ભાવભર્યું આમંત્રણ છે.
આ શોભાયાત્રા ક્યાંથી ક્યાં જવાની, શું કરે?
આ શોભાયાત્રા બાજવાડા ચાંપાનેર દરવાજાથી નીકળશે, માંડવી, લહેરીપુરા, ગાંધીનગર ગૃહ સમાપન થશે.
ટાઈમિંગ શું?
સાંજે 7 વાગે શોભાયાત્રા નીકળશે બાજવાડા ચાંપાનેર દરવાજાથી.
આપનો પરિચય?
રવિ પાર્ટે.